હાર્દિક ભગવાનના વાજમાં આ ગોગો કરે sikotar કરે એવો કોઈ ના કરે. અત્યારે તો શાસ્ત્રમાં ઓળખાણ છે, સંસારની રીતે ઓળખાણ છે.
તારા દોઢ દો બે મારા.
સાકેર બાર્યું
એ છે ભાઈ છે
જહણોનું કાસેલો
હાચું હાચું.
વાયથી માતા આવી. ગોગો ખરે વેસુરે બેહલ છે, ઓકરે બેહલ છે. ભગવાન વાચમાં માતા આવી.
બેસુડે બેઠો તો હાચું.
ભાઈ બાવળિયા વાયલી sikotar બોલશે, જોણા સહદેવ જોશી બોલ્યા.
એ રાવણો
બાપો બાપો
હાર્દિક ભુવા,
મામા
મારે મારી ઓળખાણ દેવાની જરૂર નથી.
ના ના માં
મારે શું કામ કરવું છે, શું નથી કરવું,
તું દેશ આવી માતા
જેટલું કર્યું છે જેટલું નથી કર્યું. ચેહરસિંહ, નીતિનભાઈ, આ વાવની વસ્તી છે. બીજી કુમ તો મોને, પણ રબારી સમાજ 10 10 વખત પાઠ લખે તાર એકાર મોને. હાર્દિક ભુવા, ભગવાના, આ રબારીનો અમુક તો કાંઠા છે. ભીખા વાતમાં રબારીઓ તો કે ભાઈ ગોગો કે તો ભોપે કીધું છે, માતા કે તો ભોપે કીધું છે. ભીખા વાતમાં ભગવાના વાતમાં દોના જોધા સેધા રબારીઓ મોનવાઈ કાંઠા વચ્ચે સગન, કારણ કે સગન જેવા તો નોકરી કરેલો એટલે, કારણ કે અડધું કિસ્સે ઓમ છે, અડધું કિસ્સે ઓમ છે. પણ ખબર પહેલી દેવ હતી ને અત્યારે દેવ છું.
હા, દેવ તો દેવ.
ભોપા મારા માપમાં નથી રહ્યા, રબારી મારા માપમાં નથી રહ્યા, પણ હું દેવનો રબારીના તમારા માપમાં રહ્યું છે. અત્યારે કરજક છે, સોય મકાના વાયરા વાય છે. ભગવાનના ભીખા વાંચમાં આવું હું વાયની માતા બોલું છું. પછી બધા કહે છે કે આશીર્વાદ લેવા, આશીર્વાદ લેવા, આશીર્વાદ લેવા છે ને ભાઈ. હા, આરતી ભુવા
માં આશીર્વાદ જુએ છે, માં આજ જુએ છે, આજ આશીર્વાદ સારું તો આજ.
તો ના વાતમાં આ ભોગરાને વાંચમાને હાથ હાથ પેઢી પહેલા આશીર્વાદ આલલ છે. તમે હાસવી હાસવીને કહો, મારો માતાનો ભગવાન કે નવા આશીર્વાદ ગોતવાની જરૂર નથી ભયા. આવો મારો માતાનો ભગવાન કે છે.
તારા આશીર્વાદ આલેલા.
ભીખા વાંચમાં ભગવાનના વાંચમાં આવો મારો માતાનો રામ કે છે. કારણ કે પરસવાય બોલતી નથી, પરસવાય ધોલતી નથી. તમારે ભોગરાને વાંચવાને દોના સરપંચ મારા આશીર્વાદ લેતા હોય અને મારા દેવના લેતા હો તો અઢારે આલમનું ટોપું કરજો, અઢારે આલમથી ભરતા રહેજો અને ઘરના ધંધાની હોળ રાખજો, તો કોઈ દાડો ભગવાન નેસની આબા લેવો મારો માતાનો રોમ કે છે. ભગવાના આવો મારો માતાનો રોમ કે છે. ઠાકરસિંહ નીતિન અત્યારે તો ભોપાલ થાય ને થોડા માને એટલે રાજકારણમાં મારા જેવા આવી જાય, પણ મારે દેવને ગોગાને અઢારે આલમ હરખી છે, હરખી રાખશો, મારો માતાનો ભગવાન કે છે.
ભલે ગોગા ભલે.
મારા યંતર વાળો ના યંતર ઓળખનારા ઓ દેરાઓ. કળિયુગ મોરો સમા બારીક જમોનો પણ મારા માટે તું દેરું બહુ જબરું છે સિકોતર.
રાવણો હવ રે રે આશી કરીને આયા છે, હવની આશી છે. દેવ માથે હોય, વસ્તી માથે હોય.
પાકું પાકું માં હોય.
ચેરસિંહ
ના, ખરું ખરું પાકું.
ચેરસિંહ દરબાર
જી
હવ હવની આશા હોય
આશા હોય, સૌને આશા હોય.
તો આશા છે અમર છે, આશા છે અમર છે.
અમર છે, અમર.
હાર્દિક ભુવા.
ખરું ખરું ભાઈ.
પણ મારો માતાનો ભગવાન સૌની લાજ રાખશે.
ફ્રેમ ચેન્જ કરજો, ફ્રેમ મારી
આવા નવા રહેજો.
બસ નીતિનભાઈ
હાર્દિક ભુવા.
સાચું સાચું બાપા.
ઉપર થોડી ફ્રેમ કરો બસ.
ભાઈ sedha kamodi એકલિયા ઘરની માતા છો.
પેલા પેલા નરેશભાઈ બતાવો.
ભગવાનના વાતમાં સગતા વેગળાની કે હું માતા એમ કહું છું, પણ એ બેઠા એ બધા હવાશેર ગણો છો અને હવાશેર કાયમી રાખશો. આવું મારો માતાનો જાઓ, હું પણ હું લઈ જાઓ રૂપિયાનો, ગાડીઓનો ભાઈ. અને અત્યારે કરજકનો વાયરો મગજમાં નહીં બિહાર તો વધુ આવશે નહીં.
નહીં.
નકા હું માતા તો કોઈના બાપની સી નથી, ખાવાની નથી.
સાચું સાચું.
ગોગરા કહેતા હોય મારી છે, વાતમાં કહેતા હોય મારી છે, વસ્તી કહેતી હોય મારી છે.
નથી નથી.
પણ હું તો એક દાડાના દીકરાની માર હોવાના ડોહાની માં છું.
માં ખરું ખરું વેણ છે તારું.
હાર્દિક ભુવા. પણ આ તમારી મોહની છે, આ તમારો ભાવ છે, આ ભાવથી વસ્તી આવી છે. જાઓ, એ મારાથી બનશે એ હવનું ટોપું ભરશો. મારો માતાનો એમ કહેવું. આવું વાતમાં કહું છું. ભીખા વાંચમાં કયા ભીખો ભગવાના વાંચમો ડોલા આ વાંચમાં કે વાત સંસેરવી નથી, નેમને રાખવી હતી. અને હરપેના સંસારજી ભગવાનના વાંચમાં વાયની માતા બોલો છો. હા રાવણો ભગવાનના વાંચમાં વાયની માતા બોલો. હા, આ સંસેરવું નતું અને હવે સંસેરો શું થશે? આવો છો તો ભગવાનના વાંચમાં બોલો છો. હા બધા આવો છો તો કે નહીં? હા, આજે ભુવા વાયની માતા છો.
એવું જ હતું. ખરું ખરું ભાઈ.
દૂરબીન મોજે દૂરબીન.
સાચું સાચું ભાઈ.
તમારો મારો દુવાળો નિપાળો,
માં એટલો રાખજે માળી.
એ મારો તમારો દૂધ હાકરનો પરમોન રાખશો. એ તમે મારા કબજામાં લેજો. વાંચમાં ભગવાનના વાંચમાં એ શું બોલો બોલો ને માતા આવી.
હા ભાઈ, તું મારો ભગવાન.
જો ભાઈ હવને રામ રામ બોલો દ્વારકા.
પણ એ હવાનો આવે તો
મારી.
આપણી વચ્ચે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર અને વાવના ધારાસભ્ય અહીંયા આવ્યા છે રમેલમાં, તો બે શબ્દ કહેશે એવી વિનંતી કરું.
બોલો ગોગા બાપાની.